બરોડા યુથ ફેડરેશન દ્વારા નવરાત્રી પર્વ પર મોટા પાયે કુવારિકા પૂજનની શરૂઆત કરવામાં આવી હતી આજે સતત છઠ્ઠા વર્ષે પણ તેનું આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે કુવારિકાઓની સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સ્વીકારી અમે આ આયોજન કરી રહ્યા છીએ તેમ સંસ્થાના ફાઉન્ડર રુકમિલ શાહ દ્વારા જણાવ્યું છે આવતીકાલથી નવ દિવસ સુધી કુમારિકાઓનું પૂજન અર્ચન અને ગુપ્તદાનનો કાર્યક્રમ યોજાશે કુમારિકા પૂજનની પ્રાચીન રીતને પહોંચાડવા માટે રુકમિલ શાહે તમામનો આભાર માન્યો છે લોકોને જોડવામાં અમે સફળ થયા બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહે જણાવ્યું કે વડોદરા રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર કહેવામાં આવે છે સાથે જ વડોદરાને કલાનગરીમાં નગરીમાં બિરુદ પણ પ્રાપ્ત થયેલું છે અમારા દ્વારા છ વર્ષ પહેલાં મોટા પાયે કુવારિકા પૂજન શરૂ કરવામાં આવ્યું હતું જે આજે ઘરે ઘરે પહોંચ્યું છે આ કાર્યની મોટા પાયે શરૂઆત કરીને આજે લોકોને પણ જોડાવવામાં અમે સફળ થયા હોય તેમ લાગી રહ્યું છે આ વખતે અમે દીકરીઓના સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સાથે કુવારીકા પૂજન કરી રહ્યા છીએ કાયમી ઉકેલ સુધી અમે દીકરીને મદદ કરીશું રુકમિલ શાહે જણાવ્યું કે છઠ્ઠા વર્ષની ઉજવણીમાં કુંવારિકાનું પૂજન અર્ચન ભોજન અને ગુપ્તદાન તો ખરું જ તેની સાથે વર્ષભર તેમના સ્વાસ્થ્યની જરૂરિયાતોને પૂરી પાડવાનો અમારો સંકલ્પ છે ગત વર્ષે દીકરીઓનું મોટા પાયે હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું આ વર્ષે હેલ્થ ચેકઅપ બાદ જો તે દરમિયાન કંઈ જણાશે તો તેના કાયમી ઉકેલ સુધી અમે દીકરીઓને મદદ કરીશું આ સાથે જ વર્ષભર જ્યાં પણ જરૂરિયાત જણાય ત્યાં ત્યાં અમે તેમની સાથે જ હોઈએ છીએ દીકરી પરિવારનો મુખ્ય આધાર સ્તંભ આખરમાં રૂકમિલ શાહે ઉમેર્યું કે તંદુરસ્ત દીકરી પરિવારનો મુખ્ય આધાર સ્તંભ છે દીકરીઓના સ્વાસ્થ્યને લઈને વિશેષ જાગૃતિ આવે તે દિશામાં પણ અમારી ટીમ કામ કરી રહી છે અમારા દ્વારા આયોજિત કુવારિકા પૂજન માં નવ દિવસ કોઈ પણ વ્યક્તિ આવી શકે છે તમામ માટે અમારા દરવાજા ખુલ્લા છે પ્રશાસન દ્વારા કોરોના કાળનો જ્યારે સમય હતો ત્યારથી એક નવી પહેલ એટલે કે કુવારિકા પૂજન જાહેરમાં કરી અને એક માતાજીની આરાધનાનો ભક્તિનો પર્વ ઉજવવાનું શરૂઆત કરવામાં આવ્યું હતું ત્યારથી લઈને અત્યાર સુધી સતત અવિરત કુંવારિકા પૂજન કરીએ છીએ દરરોજે ત્રીસ અલગ અલગ વિસ્તારમાંથી ત્રીસ કુવારિકા લઈને કુંવારિકાઓને લાવી તેમની પૂજા કરી તેમની અર્ચન કરી તેમને ભોજન જમાડી ગુપ્તદાન આપી ગિફ્ટ આપી અને ગરબા રમાડી સુંદર મજાનું આયોજન દસે દસ દિવસ બરોડા યુથ ફેડરેશન દ્વારા કરવામાં આવે છે વડોદરા શહેરના નામાંકિત અને સુપ્રસિદ્ધ તમામ લોકો આ કુંવારિકા પૂજનમાં જોડાય છે અને અમારા દ્વારા જે આ પ્રયોગ કરવામાં આવ્યો છે સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ અને ઘણી બધી જગ્યાએ આજે કુંવારિકા પૂજન જાહેરમાં શરૂઆત થઈ છે એનો અમને ગર્વ છે અને આ જીવન જ્યાં સુધી અમે લોકો કુંવારિકા પૂજન કરતા રહીશું આવનારા દિવસોમાં આને કઈ રીતે હજી આગળ વધારી શકાય તે દિશામાં આગળ કામ કરીશું છેલ્લા પાંચ વર્ષથી બરોડા યુથ ફેડરેશન દ્વારા અવિરત આ કુંવારિકા પૂજન કરવામાં આવે છે મહત્ત્વ જોઈએ તો સાક્ષાત કુવારિકાઓમાં જગદંબાનું સ્વરૂપ રહેલું છે અને એ જ રીતે માતાની સાચી ભક્તિ સાચી અર્ચના કરી અને તેમને નવરાત્રી દરમિયાન પૂજા કરવાનું સંસ્કારી નગરી વડોદરાના આંગણે આ કઈ રીતે થાય તેનું આયોજન કરવામાં આવે છે રૂકમિલ શાહ બરોડા યુથ ફેડરેશન